Surat સિટીની ઓળખમાં હવે વધુ એક વધારો થવા જઈ રહ્યો છે. સુરતમાં હવે મેટ્રો રેલ પ્રોજેક્ટનો વધારો થઈ રહ્યો છે, ત્યારે મેટ્રોનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જમીનની અંદર સુરતમાં મેટ્રો ટ્રેન દોડાવવા બે કોરિડોર બનાવવામાં આવશે, જેમાં એક કોરિડોર ડિસેમ્બર 2023 સુધીમાં ચાલુ કરી દેવામાં આવશે તેવું જાણવા મળ્યું છે. સુરતમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરી વચ્ચે મેટ્રોના એન્જિનિયર યોગેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે મહત્વની બાબત એ છે કે અંડરગ્રાઉન્ડ રૂટ માટે જીએમઆરસી દ્વારા ટનલ બોરિંગ મશીનથી મદદ લેવાઈ હતી. ગુલેમાર્ક એજન્સી દ્વારા કાપોદ્રાથી લાભેશ્વર ચોક સુધી એટલે કે 12 કિલોમીટર માટેની ટનલ બનાવવા માટે એક ટીબીએમ મશીન સપ્ટેમ્બર માસમાં ઉતારી દીધું હતું. હવે બીજા ટ્રેક માટે આ ટનલથી બાજુના અન્ય ટનલ માટે બીજું ટીબીએમ મશીન પણ ઉતારી દીધું હતું. માર્ચ 2025 સુધીમાં બંને કોરિડોર શરૂ કરાશે, પરંતુ સરથાણાથી ડ્રીમ સિટીનો કોરિડોર ડિસેમ્બર 2023 સુધીમાં શરૂ કરાશે. મેટ્રો રેલ પ્રોજેક્ટ surat શહેરની નવી ઓળખ બનવા જઈ રહ્યો છે. મેટ્રોનું કામ હાલ પૂરજોશમાં ચાલી રહ્યું છે. જમીનની અંદર સુરતમાં મેટ્રો ટ્રેન દોડવામાં આવશે, જેને લઈને કામ ખૂબ જ ઝડપથી થઈ રહ્યું છે. મેટ્રો રેલ પ્રોજેક્ટમાં બે કોરિડોર બનાવવામાં આવશે, જેને લઈને અત્યારે અંડરગ્રાઉન્ડ ટનલના કામ પૂર્ણતાને આરે છે. પહેલો કોરિડોર સરથાણાથી ડ્રીમ સિટી અને ભેસાણથી સારોલીને જોડતો બે રૂટ પર કોરિડોર બનાવવામાં આવશે. surat મેટ્રો રેલના કુલ 40.35 કિલોમીટર રૂટમાંથી સરથાણાને ડ્રીમ સિટી સાથે જોડવાનું કામ ચાલી રહ્યું છે, ત્યારે સરથાણાને ડ્રીમ સિટી સાથે જોડવાના 21.61 કિલોમીટરના કામે વેગ પકડ્યો છે. સરથાણાથી ડ્રીમ સિટી સુધીના રૂટને ડાયમંડ કોરિડોર તરીકે, જ્યારે ભેસાણથી સારોલી રૂટને ટેક્સટાઇલ કોરિડોર તરીકે ઓળખવામાં આવશે.
मैंने आपको बताया कि ये जो हमारा मेट्रो है इसके अंदर मेनली दो कॉरिडोर हम बोलते हैं। एक नॉर्थ साउथ कॉरिडोर है जो डायमंड कॉरिडोर के नाम से भी जाना जाता है। तो इसके अंदर जो हमारा काम है वो सरथाना में से लेकर ड्रीम सिटी तक है और ये ड्रीम सिटी में ही हमारा डिपो बनने वाला है। और जो हमारा ईस्ट वेस्ट कॉरिडोर है वो हमारा बेसान से लेकर के आपका सरोली तक है। तो उसमें टोटल हमारा 18 किलोमीटर का है और उसमें सारे एलिवेटेड स्टेशन हैं। जो ये अपना कॉरिडोर 1 है इसके अंदर टोटल 20 स्टेशन हैं, जिसमें से 6 स्टेशन जो हैं वो अंडरग्राउंड के हैं, जो यहाँ कपोदरा में से शुरू होकर हमारा चौक बाजार तक जाता है। तो 6 स्टेशन है इसमें कपोदरा, फिर इसके बाद Labheshwar Chowk and central warehouse, railway station, Maskati and Chowk Bazaar. तो ये 6 स्टेशन जो हैं ये हम अंडरग्राउंड से बना रहे हैं। तो आज की डेट में हमारा काम फुल स्पीड पे चल रहा है और हमारे ये जो 4 TBM tunnel boring machine daily basis पे काम कर रहे हैं।
सर, ये जो कापोद्रा से चौक के बीच में जो रूट है मेट्रो कॉरिडोर का, वो कितने किलोमीटर का है और फिलहाल जो काम चल रहा है वो कितना पूर्ण हुआ है?
ये हमारा जो कपोदरा से आप चौक बाजार की बात कर रहे हैं, ये जो अंडरग्राउंड है ये टोटल 6.57 किलोमीटर है। इसमें 6 स्टेशन है। अभी हमारा 6 के 6 स्टेशन पे काम चल रहा है। तो 4 स्टेशन में हमारा काम काफ़ी एडवांस स्टेज में पहुंच रहा है और 2 स्टेशन में जो मैंने आपको ब्रीफ करा था पहले, जो थोड़े डीप स्टेशन हैं, क्योंकि हमारा को वहाँ पे रोड पे जगह नहीं मिलती, तो वो एक डिफरेंट टाइप के स्टैक टाइप के स्टेशन हैं, तो वहाँ पे भी हमारा काम शुरू हो रहा है।
સરથાણાથી કાપોદ્રા, લાભેશ્વર ચોક, લંબે હનુમાન રોડથી surat રેલવે સ્ટેશન થઈને હાઈવે થઈને મજુરા ગેટથી અલથાણ ગામ થઈને ડ્રીમ સિટી સુધી metro દોડવામાં આવશે. મેટ્રોના બીજા તબક્કામાં ભેસાણથી સારોલીને જોડતા કોરિડોર 18.84 કિલોમીટરનો રૂટ વિકસાવવામાં આવશે. આ માર્ગ પર ઉધના દરવાજાથી આગળ કમેલા દરવાજા, આજના ફાર્મ, મોડલ ટાઉન અને મોગોપ એક્સટેન્શન ઘણી ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે. આ કોરિડોર નંબર 2 એટલે કે ભેસાણથી સારોલી રૂટના ટેક્સટાઇલ કોરિડોર તરીકે ઓળખાશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.